નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં, એટલે કે નવી હોરર સ્ટોરીમાં. મિત્રો, જો તમે નવા વ્યૂઅર હોય ને તો thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક કરો, અને આગળવાળો વિડીયો જોઈને તમે ફરીથી વિડીયો જોવા આવ્યા હોય ને રહ્યો તો બે હાથ જોડીને આભાર તમારો, એટલે કે આટલો સપોર્ટ આપવા માટે. તો મિત્રો, વધારે ટાઈમપાસ કર્યા વગર આપણે સ્ટોરી હોમ વધીએ આગળ. તો આ કહાની મિત્રો મારા જ ભાઈબંધના દાદાજી સાથે ખુદ ઘટેલી છે, એટલે કે એમના ખુદના સાથે ઘટેલી છે. અને મિત્રો આ વાતને બહુ જ વર્ષ થઈ ગયો, એટલે ગણી લો કે દાદાજીની ઉંમર રહી છે 80 વર્ષ. એના જે મારા ભાઈબંધ એને મને 10 વર્ષ પછી કીધી, એમના મૃત્યુ પામ્યા પછી, કે એટલે 10 વર્ષ થઈ ગયો છે એમના મૃત્યુ પામે. અને પાછી હવે હું તમને કહું ને તો 2 વર્ષ થઈ ગયો છે એને મને કીધી, એટલે ગણી લો 90-95 વર્ષ મોનની વાત એમની. અને દાદાજી સાથે પણ એમના જવાનીના ટાઈમે ઘટી હતી આ વસ્તુ જે હું તમને કહું ને તે એમનો કિસ્સો જે બન્યો ને એમના જવાનીના વખતે બન્યો હતો. તો આગળ વધીએ કહાનીમાં, ચાલો. તો મિત્રો શિયાળાનો સમય હતો, કળકળતી ઠંડી, આમ શિયાળામાં ચેવી આમ ઠંડીનો ભાઈ હવાઓ આમ ઝોકા આવે. અને પહેલાંના સમયમાં હું 90-95 વર્ષ મોનની વાત કરું એટલે ગામડામાં વિચારી લો તમે, 8 નહીં હું તો કહું તો 7 વાગ્યા પછી કોઈ ચકલું ના દેખાય ગામમાં. અને પહેલાંનું ગામ એ ભાઈ આટલું વિકસિત નહોતું, છૂટો છૂટો ઘર, છૂટો છવાયો, આમ રાત્રે કોઈ જ ના દેખાય મિત્રો. રાતે બહાર નીકળવું એટલે ઘરના કાઠું પડે, ઓખે પોણી આવું. તો એવા સમયે દાદાજીને જવાનું થયું ખેતરે. આ દાદાજી દાદાજી નહીં મજા આવે, કોઈ નામ રાખી દઈએ તો દાદાજીનું નામ રાખીએ વસંત, કારણ કે ભાઈ દાદાજીના જુવાનીનો ટાઈમ આવી રહ્યો. દાદાજી દાદાજી નહીં, જુવાન એક છોકરો 25-30 વર્ષનો આપણા જેમ, તો આપણે એમનું નામ રાખીએ વસંત. તો વસંતને જવાનું થયું ભાઈ ખેતરે, પાણતમાં પાણી વાળવા ખેતરમાં, રાત્રિના સમય મેં મિત્રો 10:30 વાગ્યાના સમય, 10:30 વાગ્યાનો સમય એટલે ભાઈ તમે વિચારો 95 વર્ષ મોરી કેટલો આમ કાઠું પડે ભાઈ ખેતરમાં જવું. અરે ખેતરમાં તો બરોબર, ગોમમાં જવું હોય ને તોય કાઠું પડે કંઈક વસ્તુ લેવા માટે, કે કોઈ જ ના હોય, આખું ગોમ એકદમ સુમસાન હોય, કંઈ એટલી સુમસાની હતું હોય ને કે ભાઈ આમ હવાનું આમ પત્તોનો અવાજ આવે ને ખળખળ ખળખળ ખળ, તો એ ગોડ ફાટી જાય એવું રે. તો એવા સમયે વસંતને જવાનું થયું ખેતરે. જ્યારે આપણે ખેતરમાં પાણી વળવાનું હોય ને ત્યારે આપણે સવારે, એટલે કે ગમે ત્યારે સવારે, એટલે દિવસે સમજી લો કે દિવસે જઈને આપણે આખું ખેતરમાં ઢાળિયા, પછી પેલો હોણો, હોણું એટલે તમે એમ ના પૂછતા હોવ હોણું એટલે ઘેર ઘરમાં આજુબાજુ કોકને પૂછી લેજો હોણું એટલે હું, તો હોણો એને એ બધું ચેક કરી આવવું પડે કે બીજાના ખેતરમાં જતું હોય ને તો એ હોણું બદલી દેવું પડે, એ બધું સવારે ચેક કરવા જવું પડે પાણીવાળા મોરી.
તો વસંત આવી રીતના દિવસે જાય, એટલે કે બપોરે દિવસના ટાઈમે, અને ખેતરમાં જાય ને ભાઈ મિત્રો, એક એવી વસ્તુ જોવો ને કે ખરેખર એની હવારમાં જ લબ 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 થવા માંડે. એ જઈને જુઓ ખેતરમાં કે એના ખેતરમાં કોકના પગના પંજાના નિશાન, અને પગના પંજાના નિશાન એટલા વિયર્ડ, એટલા વિચિત્ર કે એ જોઈને જ એની હવા ટાઈટ થઈ જાય દિવસે જ. તો આ પંજો પહેલાં તો હનો, આવું પ્રાણી ક્યાંથી આવ્યું? અને બહુ મોટો મિત્રો, આવો મોટો પંજો ગણી લો કે આપણા ત્રણ પગ કરો ને એવડો મોટો પંજો એનો. એ પંજો જોઈને મિત્રો આમ એમને કંઈક એવું થઈ ગયું હતું ને કે આમ નેગેટિવિટી ફેલાઈ ગઈ હતી એમના મગજમાં, અને એકદમ આમ કન્ફ્યુઝ થઈ ગયા હતા કે બીજું મગજમાં કશું વિચાર જ ના આવે, બસ ખાલી પંજો જ દેખાય એમના મગજમાં. જમ્યા ત્યાં જોગડી એમના મગજમાં એ જ કે ભાઈ કંઈક ના પાડે મગજ કે રાત્રે ખેતરમાં તું ના જા, કે આજનો દાડ રવા દે, એવું મગજમાં આખો દાડ એ જ વિચાર આવે કે ખેતરમાં નહીં જવું. પણ ઘરે કેવી રીતના કંઈ આવું, અને આ પંજા વિશે ઘરે પણ વાત નથી કરી એમને. તો મિત્રો હવે આવ્યો રાતનો સમય, રાત પડી, ખેતર જવાનો ટાઈમ આવ્યો, ખભો પાવડો કર્યો, બત્તી લીધી, પાણીનો બાટલો લીધો, સાયકલ લઈને નીકળ્યા. મન નહોતું જવાનું. એક વસ્તુ ધ્યાનથી સાંભળજો મિત્રો, મન નહોતું જવાનું, હપ્પું જોવું કે કંઈક મનોમન અંદરથી, એટલે કે છઠ્ઠી ઇન્દ્રી આપણને અંદરથી બધું થાય કે ભાઈ આ નહીં કર્યા જેવું, આજ આ કર્યા જેવું, આ નહીં કર્યા જેવું, અહીં જવા જેવું, એવું તમને થતું છે. તો એવું થતું હતું એમને કે આજ નહીં જવું, પણ જવું પડ્યું. હવે કેવી રીતના ના એ પાડે એમના ઘેરે. તે મિત્રો જતાં જતાં વચ્ચે એમના ગામમાં એક મંદિર આવતું હતું, ત્યાં મંદિરે નમીન ગયા રહ્યા કે હે ભગવાન, આગળ જે થાય એ તું સંભાળ લેજે, જય ભગવાન માતાજી. એમ કરીને ભગવાન માતાજીની આશીર્વાદ લઈને ત્યાંથી મંદિરથી નીકળ્યા રહ્યા. આજી આવું એમને લાગતું હતું કંઈક અંદરથી. આ તો ખેતરે પોક્યા મિત્રો, ખેલ આવું ચાલુ થાય, કહાનીનો સાચો માર્ગ આવું ચાલુ થાય. ખેતરે પોક્યા વસંત, બેઠા થોડીક વાર, પાણી આવવામાં વાર હતી. 10:30 પહોંચ્યા હતા, 11:10 લાઇટ આવવાની હતી. બેઠા ખાટલામાં અને તાપણું માપણું કર્યું. શિયાળાનો સમય હતો. અગ્નિ કરી, થોડી આમ અજવાળું કર્યું અગ્નિ કરીને, અને મોબાઈલ બોબાઈલ તો નહોતા, એટલે હાથે હાથે કોક રાગોળવા માંડ્યા એમના ભજનો, કોક ગમે તે જે આવડતું તે હાથે હાથે ગાવા માંડ્યા ગીતો. કશું નહીં મિત્રો, કમ્પ્લીટ સમય વીતી ગયો. પાણી આવ્યું, ખેતરમાં પાણી વાળવા માંડ્યા.
પછી અચાનક સામેથી વાળમાંથી ભૂમ દઈને અવાજ આવ્યો. આમ ભૂમ દઈને કોઈક વાળમાં પડ્યું ના હોય અસુબાનું મોટું વસ્તુ એવી રીતના. આ અસુબાનું આમ ચમક્યા અને વાળ હોમ હોમ જોયું, પણ આ જ અમની લબલબ થઈ હતી, એટલે કે ફાટી હતી કે નહીં જવું જોવા. ઇગ્નોર કર્યું કે જે છે એ ભૂંડ ભૂંડ વાળમાંથી આમ કરીને આમ નીકળ્યું છે. થોડો સમય થયો, થોડા પ્લે થઈ ગયા, પાણીવાળા એમનું મન વળી ગયું. પાછી પછી તો 2 મિનિટ નહીં થઈને પાછું આખી વાળમાંથી આમ કોક સુમ દઈને નીકળી ગયું હોય ને આખી વાળમાંથી આમ સર દઈને એવો અવાજ આવ્યો. એટલે કે ઘણી લો આખી વાળમાંથી આમ હાથી નીકળો તો આમ કેવો અવાજ આવે, થક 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 કરીને એવો અવાજ આવ્યો. ત્યારે પાછા ગભરાણ્યા, ચમક્યા, હાથમાં આમ પાવડો લઈને આમ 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 જોવા માંડ્યા કે હારું હું આવ્યું આવી રહ્યું. એકદમ હવા ટાઈટ થઈ ગઈ હતી મિત્રો, આવું થયું ને એટલે. પણ આયરા મનનો બીજા વાળ કે કશું નહીં કશું નહીં કશું નહીં અંદરથી એવી રીતના પણ હતું, શું કર હતું, એમને ખબર હતી હતું, પણ મનને બીજા વાળતા. પછી મનને વાળ્યું વાળ્યું વાળ્યું, થોડી ઘર રહીને બધું નોર્મલ થઈ ગયું. એટલે કે એ એમને આમ હાર્ટબીટ સ્લો થઈ ગઈ, નોર્મલ થઈ ગઈ એમની જે વધી ગઈ હતી ને એ રહી. પાછો મિત્રો થોડો સમય થયો અને અચાનક એવો સન્નાટો આમ છવાઈ ગયો ને કે આખો માહોલ, ઝીણા ઝીણા અવાજ આવે જીવડોના, પાણીનો અવાજ આવે આમ ખળખળ ખળખળ આમ વેહ, આમ કમ્પ્લીટ આમ પાણી ઢાળિયામાંથી ખેતરના અંદર પ્રવેશ એનો કમ્પ્લીટ અવાજ આવે. અને એવા મસ્ત મધુર અવાજમાંથી એક અવાજ એવો આવ્યો ને કે એ હોબળીને કમ્પ્લીટ અમના પગે આમ ડગવા માંડ્યા. એક નાના છોકરાનો રોવાનો અવાજ આવ્યો મિત્રો, જેમ નાનું છોકરું રોતું હોય ને, અને પાછો હોમનો જે વાળમાંથી આ બધું થતું હતું ને એ વાળમાંથી જ અવાજ આવ્યો. આ અવાજ હોભળીને ઓમના મગજનો તાળો ખુલી ગયો કે અત્યારે આટલી રાતે ગણી લો કે કેટલા વાગ્યાનો સમય છે ખબર? 12:30 વાગ્યાનો સમયથી ચાલુ થયું હતું પેલું બધું, અત્યારે 1 વાગી ગયો કમ્પ્લીટ. 1 વાગે છોકરું આવ્યું ચોથી વાળમાં. પણ બીજી બાજુ ભાઈ અમને મનને મનાયું કે ભાઈ જોવા તો જવું પડશે હવે, ગમે તે થાય. આટલું બધું સારું અવાજો ને બવાજો આવું હના આવે, અને આ છોકરાનો અવાજ, છોકરું નાનું રોતું હોય ને એટલે ભાઈ મિત્રો એમને થોડી આમ પેલું એ થઈ ગયું, અંદરથી આમ માણસ જાગી ગયો કે ભાઈ નાનું છોકરું રોવો જોવા તો જવું પડશે, સારું કોઈક આડું અવળું હોય તો. આયરા જ્યાં હિંમત કરીને જોવા, છોકરા એ જે વાળમાંથી અવાજ આવતો હતો ને વાળ ફાઈ ગયા, ધીમે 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 કરીને વાળ ફાઈ ગયા. અને વાળ આમ અંદર જોયું ને તો નાનું કમ્પ્લીટ મિત્રો તાજું જન્મેલું હોય ને, જન્મેલું હાલ જ, આમ આંખો નથી ખુલતી બરોબર, આમ કમ્પ્લીટ કોમળ. એ છોકરાના વાળમાંથી એમને ઉપાડ્યું અને આમ બહાર કાઢીને આમ તેડીને આવ્યા બહાર લઈને રોડ ઉપર, અને હાથમાં પાવડો હતો બીજા હાથમાં, અને એક હાથ છોકરાને તેડેલું મિત્રો લઈને આવ્યા ને આમ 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 સોનું રાખતા હતા છોકરાને કે બંધ થઈ જાય, બંધ થઈ જાય એમ કરીને, અને આમ આમ આજુબાજુ જોઈ જતા હતા. પણ મિત્રો એમને એક વસ્તુ આમ ફીલ થઈ જતી હતી અંદરથી કે આ છોકરાનું વજન વધારે અવળવળ. પહેલાં હપ્પું આમ ફોડું ફદુકડા જેવું હતું અને પછી રાગા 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 વધ્યું વધ્યું વધ્યું, વજન વધ્યું વધ્યું, અને અમને આમ હાથમાં નહોતું રહેતું એટલું વજન વધી ગયું. આમ હાથમાં ના રહે એટલે વજન ગણી લો કેટલું થયું છે, 30-40 કિલો વજન થઈ ગયું છે, એટલું આમ વજન થઈ ગયું હતું હાથમાં. અને મિત્રો પછી અમને મગજમાં થોડું આમ લાઇટ થઈ કે આ હું હ વસ્તુ, કે ભાઈ જે મેં તેડ્યું હોય ને એ કોઈ સાધારણ વસ્તુ નહીં લાગતું મને. આમ અસુબાની મગજમાં લાઇટ થઈ. અને મિત્રો જેવી લાઇટ એમના મગજમાં થઈ ને પેલા છોકરાની આંખે એકદમ આમ ચમકવા માંડી અને આ જે કાળી પુટલીઓ રહી ને આમ કરીને ગાયબ થઈ ગઈ, એકલું આમ વ્હાઈટ વ્હાઈટ દેખાય. મિત્રો અમનો આમ હોશ ગુમાયા અને પછી મિત્રો એ છોકરાને પસાડીને રોડ ઉપર જેવું છોકરું પસડ્યું ભૂમ મને જણ પેલા નહીં આમ તો આમ મોટો આવડો મોટો આમ હળગતું કોઈક વસ્તુનો આખીને અંગારા થઈ જતા, જેના નીચે રોડ ઉપર અંગારા થઈ ગયા એ છોકરાના. પેલો મિત્રો આ જોઈને ઓખો એકદમ ફાટી ગઈ અને એટલું ગભરાઈ ગયા કે આમ મગજ બ્લેક આઉટ થઈ ગયું, કોમ હું કરું હું ના કરું એવું થઈ ગયું, કે હું કરું એ હજી તો એટલું જોવું ને પાછું ભૂમ મને આમ ભડકો થયો. આમ ભડકો એટલે ગણી લો અગ્નિનો આમ ભડકો થયો. એ ભડકો જેવો ઓલવાણ્યો ને અંદરથી એક સાંઢ નીકળ્યો. સાંઢ એટલે મિત્રો સમજી ગયા ને તમે, પાડો. પાડો નીકળ્યો. પાડો પાછો જેવો તેવો નહીં મિત્રો, વિચિત્ર આમ પાડાની ઓખો ચમકેલી, શેકણો એકદમ આમ સીધો, એકદમ સીધો શેકણો, આમ પેલો ઓખો ચૂંકો ને એકદમ સીધો શેકણો, અને આગળથી ઊંચો ને પાછળથી આમ નેચો, એવો પાડો નીકળ્યો ભડકામથી. આ જોઈને પાછા ધબકારા વધી ગયા, જે હતા ને એનાથી વધારે ધક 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 એકદમ વધી ગયા ધબકારા. કાજ હું જોવા મળે લે, હું સપનામાં તો નહીં આમ કહીને આમ માર થાપો માર કે લે જાગ જાગ, આ સપનામાંથી તું જાગ, આવું સપનું ના જોવાય એમ કરીને થાપો મારે દઈ કે ભાઈ સપનું જ થાય રહ્યું, મોનાતું જ નહોતું એમને ઓખેમાં આવું. હજી તો આયરા આમ એના મનને મનાવો કે ભાઈ આ નહીં સાચું નહીં સાચું, પાછું ભડકો થયો બૂમ મને. અને આ ફેર ભડકામથી ભાઈ એક એવું પ્રાણી, ના પ્રાણી નહીં, માણસ, ના માણસ એ નહીં, પ્રાણીનું માણસનું કોમ્બિનેશન. આમ ગણી લો કે ઊભું હોય ને તો તમને ઈમે લાગે કે માણસ અને માણસ અને ઈમે લાગે કે પ્રાણી હ ભાઈ. અને મોઢું તમે જુઓ ને એનું તો એકદમ ખોફનાક, આમ આંખો મોટી, આવડી મોટી આંખો છે, આવડી મોટી અને ચમકીલી વાઈટ. આંતરે મિત્રો આટલા આટલા બાર, આટલા આટલા આમ બે શેકડો અને આમ બોડી, આમ ઘટાદાર બોડી અને હાથની ઓગળીઓ લોબી લોબી, પગની ઓગળીઓ જે મેં પંજો નતો કીધો, ઓમ કરીને ઓમ ઓમ ત્રિકોણ આકારના ઓમ કરીને ઓમ, એવા પંજા પગના અને ઓમ કરીને જોઈ રહેલો ભાઈ. એ આ સમજી ગયા કા હું કે આ એક જન સમજી ગયા રહ્યા કાંઈ આજે આપણા હંગાત જનના હંગાત ભેટો થયો કે આજ તો જ્યાં પટ્યા આમ આખરી દાડો એવું સમજી લીધું અમને. ઓમ કરીને જન એમના આમ જોઈ રહેલો, જન ઓમ કરીને ઓમ કરી જોયું જને અને મોટો મિત્રો પથ્થર, મોટો મોટો પથ્થર ઓમ ઓમ વધ્યો ને પથ્થર કમ્પ્લીટ આખો આમ ઉપાડી લીધો હાથથી અને હમણાં ઉપર આમ ફેંકવા જ જતો હતો અને ભાઈ આયડા આવ જોયું ના તાવ જોયું અને મિત્રો એથી ભાગ્યા એકી પટ્ટી પોણી ગયું તેલ લેવા, સાયકલે જઈ તેલ લેવા, જાન બચી તો લાખો ભાઈ એવું સમજીને સીધા દોડ્યા મિત્રો બજરંગબલીનું નોમ લઈને અને સીધા ઘર ભેગા, સીધા ઘર ભેગા થઈ ગયા મિત્રો. એને આવું એથી બચીને આવ્યા, એમનો નસીબ ગણો કે પેલો મંદિરે દર્શન ગણ્યો કરે તો એના લીધે ગણો. તો મિત્રો આ અનુભવ દાદાજીએ જેને જેને કીધો હતો ને ઘટ્યો, એના 2 દાડા પછી 3 દાડા પછી કોઈએ ના માન્યું એટલે આવું હતું છે હેડ હેડ સોલ્યા વગર. પણ આવું દાદાજીને જ ખબર હા કે મારા અંગત આ વીત્યું હતું. તમને શું લાગ્યું મિત્રો, તમને કેવો લાગ્યો આ કિસ્સો? તમે કોમેન્ટ કરો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા નવા વિડીયો માટે.